ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત ખરીદ નીતિ બે હજાર ચોવીસ જાહેર કરી. એક એપ્રિલ બે હજાર ચોવીસથી આ નવી નીતિ અમલમાં આવશે. આ પોલિસી અંતર્ગત તમામ સરકારી વિભાગો, એચઓડી, જિલ્લા કચેરીઓ, સત્તાધીશો, ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓની ઉપલબ્ધિને આવરી લેવામાં આવશે. નવી ખરીદ નીતિ મુજબ સૂક્ષ્મ, કુટીર, નાના સાહસો, મહિલા ઉદ્યોગ સાહસિકોની માલિકીની ખરીદીને તેમને પ્રોત્સાહિત કરાશે. અન્ય સપ્લાયર્સની તુલનામાં ગુજરાત સ્થિત એમએસઈએસ પાસેથી પણ ઉપલબ્ધિને સમર્થન અપાશે. પાત્ર સપ્લાયર્સને ટેન્ડર ફી અને અર્નેસ્ટ મની ડિપોઝિટમાંથી મુક્તિ આપવામાં આવશે. સરકારી સંસ્થાઓ પાસેથી ટેન્ડર વિના રૂપિયા પંદર લાખ સુધીની ખરીદી કરી શકાશે. સરકાર માન્ય સંસ્થાઓ પાસેથી રૂપિયા પાંચ લાખ સુધીની ટેન્ડર વિના ખરીદી અને સ્ટાર્ટઅપ્સ પાસેથી રૂપિયા પંદર લાખ સુધી ટેન્ડર વિના ખરીદી કરવાની મર્યાદા નક્કી કરવામાં આવી છે. ટૂંકમાં કહીએ તો પ્રધાનમંત્રીના લોકલ ફોર વોકલના મિશનને સાર્થક કરતી આ પોલિસી છે, જેમાંથી નાના ઉદ્યોગોને અને નવા ઉદ્યોગ સાહસિકોને પૂરતું પ્રોત્સાહન મળી શકશે.